અંકલેશ્વર નગરપાલિકા દ્વારા 9.36 કરોડનો વેરો સામે 7.25 કરોડનો વેરા વસૂલાત કરી હતી. અંકલેશ્વર નગરપાલિકાના નાણાકીય વર્ષ 2023-24માં માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમોએ પાલિકાના તમામ વોર્ડમાં વેરા વસૂલાતની કામગીરી હાથ ધરી છે, જેમાં કુલ 35,000થી વધુ મિલકત ધારકો પાસેથી 9.71 કરોડ રૂપિયા વેરો વસૂલાત સામે 72% મિલકત ધારકોએ વેરો ભરપાઈ કરી દેતા રૂપિયા 7.25 કરોડ ઉપરાંતની વસૂલાત થઈ છે. તેમજ વ્યવસાય વેરામાં રૂપિયા 1.52 કરોડ સામે રૂપિયા 1.32 કરોડની વસૂલાત કરી હતી. જો કે નગરપાલિકા દ્વારા બાકી પડતો વેરો ભરપાઈ કરવા માટે નગરજનોએ અંતિમ તકે રૂપે 31 માર્ચના અંતિમ દિવસે રવિવારના રાત્રિના 12 વાગ્યે સુધી કચેરી ચાલુ રાખતા નગરજનોએ વેરાની ભરપાઈ કરી હતી. આ અંતિમ દિવસે નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિતના સ્ટાફે રાત્રે 12 વાગ્યે સુધી કામગીરી બજાવી હતી.
નગરપાલિકાના નાણાકીય વર્ષ 31 માર્ચ 2024ના રોજ પૂર્ણ થયેલ છે, જેમાં નગરપાલિકા તરફથી જાન્યુઆરીથી ટેક્સ વસૂલાત માટે 8 ટીમોની રચના કરી અને વોર્ડવાઇઝ કામગીરી હાથ ધરેલ હતી, જે 31 માર્ચ અંતિત નગરપાલિકાની કુલ વસૂલાત 7,25,25,000 છે, જે ટકાવારીમાં ગણતા 72% જેવી થાય છે. અને જેની અંદર મિલકત વેરો, ગટર વેરો, સફાઈ વેરો, શિક્ષણ વેરો, દીવાબત્તી વેરો એમ બધા જ ટેક્સનો સમાવેશ થઈ જાય છે.